તારા વિશ્વાસે તારા રે સહારે જિંદગી ચાલે મારી તારા રે આધારે. તારા.
રોટલા ખાવા નહીં મળે, આ તો પેટમાં વાંદેડા બોલે. હારો ઘર પડ્યું, આ ઘર છે કોકનું પૂછતા આવું કાંઈક કામ હશે.
ઉતાવળું બોલ.
આ કોકનું ઘર પડ્યું, પૂછતા આવું, કોકને કામ હોય તો મારું. હારો પૂછતા આવું. રૂબુ વેણવાનું હોય ને તો વેણા થેલી હારે લઈને આવ્યો.
અલ્યા અલ્યા, મારો બેટો દાડો તો કેટલા આવ્યો હોય? આઠ વાગ્યા વાળા છે. ધુવાણા જવાનું હતું, લોસા મારે તાર. એ રાવા જઈએ. પડ્યું છે. પેલી વાર મારું બેટું ઘણું ફાટી ગયું. મજૂરે જડતા નહીં આવવાના. મજૂર લાવવા ત્રણસો રૂપિયા દાડી આખા દાડાની. શું કાઢવાનું આપણે? હાથે વેણી કાઢવું સારું નહીં. એટલે આ તારી હવે મજૂરી આવતા નહીં. જૂતો ઘણું પાટેલ છે. એકલા એ છે ને વેણી રે. હવે તો તાર વેણવું જ પડશે. દિવાળી છે ને કરશે, વેણ્યા વગર છૂટકો નહીં ભાઈ, વેણવું પડશે. એ અહીંથી વેણવાય મને તો એ તો એટલે અસલ ફાટી છે. વેણી નાખું આજ તો. આખો ખાવાય બપોરે જ આવું છે બાર વાગે. આજ તો વેણ્યા વગર છૂટકો નહીં, વેણી ના નાખવું છે. આ વેણવું જ પડશે મારે. વેણી નાખ, વેણ્યા વગર છૂટકો નથી ભાઈ, વેણવું જ પડશે.
આ તો ત્યાં કામે જવું, પૈસાની બહુ જરૂરત છે. જ્યાં પૈસા તો કાં કરી કરવા પડશે દિવાળી. આ રોજ ચાલુ છે, શેઠને પૂછવા જવું પડશે. ઓ શેઠ, જા શેઠ, આમાં જાશે શેઠ. શેઠ, ઓ શેઠ, હું રાખું છે.
ઉતળું રાખવું છે એમ?
ઓય,
આઈ જા.
આના બે હજાર રૂપિયા થશે.
એટલે બે હજાર તો કાઠા પડે.
તો કેટલા રાખ્યો?
રાખવામાં તો પાંચસો રાખો.
પાંચસો ને પૂરું હજાર રાખો ને.
હા તો હજાર.
હા હા, હવે બંધ કર કોમી.
આજ તો શેતર કેવું મસ્ત લડ્યું છે, એટલે શેઠને શેતરી લાખ્યા. પાંચ હજાર રૂપિયાનું શેત ઉઘડું હતું હારી હજારમાં. શેઠને શેતર્યા વરા છે ને, આપણી આગળ કોઈ જાતું છે ના ભાઈ. શેઠ આવે ને તો હું બેહું ઘડીક બેહવા જઈ. શેઠ આવે તો ઊભી જાણા ઘડીક હવે હાલ છે નહીં બેહું તો શેઠ આવે તો બૈડા ભાગી નાખશે. લ્યા દરહી લાગી છે, શું કરું? શેઠ પાણી લાવજો. લ્યા આ નીચે હટ આવતું નહીં હાથમાં, શીખર કેમ આવું બગડ્યું છે થોડું થોડું. કેરી હેરથી આવી છે મારી બીટી હો, ફેરથી આવું પડશે વેણવા. અહીં તો ઓહો, બાકી રાતે પાણી વાળા બીબી ફેરથી ને આ યાર કરતા શેત શેઠને શેતરવા આવે ચાર પાંચ હજાર લેવા હારા. આમે તે પાછો હારો કઈ કરીએ હોય નહીં. શેઠને એવા શેતરવા છે ને એ ખબર ના પડી, એવા ખબર જ પડતી નહીં. થાક લાગ્યો, ઘડીક બેહો હવે. આ શેઠે આવતા નહીં તો સુધી બેહવા દે ઘડીક હવે. ઘડીક આડો થઈ જાઉં. આહા આહા, પાણી પીવું છે.
મોટો મારા તો જવા દે.
રેશમ
એટલે મારો બેટો આ તો ગીત ગાયરો.
રેશમ તારું
એટલે હોજો છે આ તો મારો બેટો. એટલે આ જો આ રૂ ધોર્યું અને ઓય
મારું હો પદમણી, મસ્તર મને રોજ કરતા તા સાહેબ મને.
એ એટલે ગીત ગાવા આવ્યો છે, વેણવા આવ્યો છે?
આવો શેઠ, આવો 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 શેઠ આવો.
ગીત ગાવા આવ્યો છે, વેણવા આવ્યો છે?
થાક લાગે તો બેઠો
થાક લાગ્યો તે એમ. અને આ શું કર્યું છે? આ
ઢોળી ગયું તો આમાંથી બસ.
મજૂરી કપાઈ રહ્યા છે, સો રૂપિયા જ મળશે.
ઓહો, શેના મજૂરી કપાય? હવે હમણાં આટલું બધું વેણ્યું હશે, બેહવાનું હતું.
વાત કરો તો બે દે તું. એ માટે તો નાસ્તો લાવ્યો છું, ભાત વઘાર્યા વરા.
બંગાળ ગઈ દિલ
વેણા તો સારું, આ મજૂર રાખ્યો છે તે વેણા તો એટલે સારું.
હેડતી પકડી બાજ પદમણી, અરે પદમણી પાતળી હતા ને યાદ છે કે ભૂલી ગઈ?
એટલે આ તો ગીત ગાયરો, એટલે ગીત ગાયરો, આ ગીત ગાયરો આ તો. એ તમે ગીત ગાયરો.
શેઠ શેઠ આવો આવો આવો, લાવો લાવો નાસ્તો.
આ નાસ્તો લાવ્યો તો હાલ નહીં મળે. પેલા એમ કે ચમ બેઠો તો
ના થોડો થાક લાગ્યો એટલે બેઠો.
થાક પાક નહીં. આ મેલવા જાય કન ચમ ચમ તું બેઠો તો આ બેઠો ચમ.
હે એ તો ખાલી બેઠો તો આ થાક લાગ્યો, આટલું બધું વેણ્યું છે ને.
એટલે આ બધું કશું મળશે નહીં તને. હમણાં એક લમણા મેલી આ બેહવાની છે બધું હજાર રૂપિયા આલ્યા છે.
હવે એમાં છે ને ના મળે. હવે તને એક લમણા લઈ આલ ને હજાર રૂપિયા છે ને લે.
એટલે હાલ તો લેતો લે હાલ દો.
મારી થેલી એકદમ અગલી વાજે પછી તને આલુ ખબર પડે કેવું મળે છે.
શેનું છે? ઉભરે તને આલો.
પેલા ખાવા નાસ્તો આલ દીધો હમણાં.
હા, નાસ્તો બાસ્તો નહીં મળે.
આ ચમ ના એ ના ચમડવા જે તું મળી એવી આલીસ કેલતા છે.
હા, નાસ્તા નહીં દેવાનું. નહીં દે. હા, લ્યો લ્યો, હાલ દો.
હા, એક લમણાની આલીસ પાણી ખબર જ પડતી નહીં કાંક.
તાકાત તો લે. હાલ.
અલ્યા ઓલી સાઈડ જો, અલ્યા ઘરે કોણ આવી છે?
હા.